દીકરાનું મળતું ઘરમાં પડતું ને બાપ હળપ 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 કરતો હાલી નીકળ્યો. આય મારા ભાઈ, આ તારા દીકરાની સ્મશાન યાત્રા તો થઈ જવા દે. તો કે શું કે ભાઈ, તો તારો દીકરો ગુજરી ગયો છે. તો કે એક મરતો હોય તો ભલે મરે, કરોડો નથી મરવા દેવા, કરોડોને નથી મરવા દેવા. એ એનું નામ હોય. આમાં ઘણા કોઈએ ભક્તિ કરવાનું કીધું, કોઈ કીર્તન કરવાનું કીધું, કોઈ ધૂન ગાવાનું કીધું, કોઈ કારા ધોરા લીલા પીરા ગુલાબી દોરા ધાગાનું કીધું, કોઈ હવન કરવાનું કીધું, કોઈ હાલીને માનતા કરવાનું કીધું, કોઈ મારા ફેરવવાનું કીધું. મારા ફેરવી ફેરવીને પારા ફાડી નાખ્યા, પણ સમાજનો ઉદ્ધાર ન થયો. પણ 14 એપ્રિલ 1891માં મહુના પાદરમાં રામજી સકપાલ અને ભીમાબાઈના ખોખારા ખાતે ખોરડે આંબેડકરજી નામે મહાન જ્ઞાનરૂપી સૂર્યનો ઉદય થયો. એનીએ કીધું કે આમ સંવિધાન વાંચી અને સંસદ ભેરો થા, વિધાનસભામાં જા, ગ્રામ પંચાયતમાં જા, જીલ્લા પંચાયતમાં જા, સ્કૂલ કોલેજ ને યુનિવર્સિટીમાં જા, ન્યા તારો ઉદ્ધાર છે, બાકી મરી જાય ધૂણી ધૂણી. એનો આ કાર્યક્રમ છે સાહેબ. દાવાથી કહું છું, ઓથેન્ટિક પુરાવા સાથે કહું છું સાહેબ, કે જો બાબા સાહેબ આંબેડકરજીનો આ ધરા ઉપર જન્મ ન થયો હોત ને, તો આ સમાજનું અસ્તિત્વ જ ન હોત, અસ્તિત્વ જ ન હોત. હે, કેવી મજા આવે! લાખનો પગાર ને 2 લાખનો પગાર ને એસી વાળી ગાડી ને એસી વાળો બંગલો ને સૂટ ને બૂટ ને ટાઈ ને કોટ, હે ક્યાંથી આવ્યું બધું? આ આવ્યું ક્યાંથી? હું આ દશામાન જાગરણ કરવાથી આવ્યું? હે? આની પાછળ રમામાં આંબેડકરે અડધી હાડીએ પોતાનું જીવન સમર્પિત કરી દીધું અને બાબા સાહેબ આંબેડકરની હારે અડીખમ થાંભલો થઈ અને મારી જનેતા ઊભી ને એટલે પાટણનું પટોળું જામનગરની બાંધણી આવી. હે? આ પાટણનું પટોળું, જામનગરની બાંધણી, પગથી માથા સુધી ઘરેણા, 20-20 હજારના મેકઅપ હોય લગ્નમાં. આ ક્યાંથી આવ્યું બધું? સાવિત્રીબા ફૂલે પોતાનો આખું આયુષ્ય અર્પણ કરી દીધું એટલે મળ્યું આ બધું. ચરલી ગામ ખમીરવંતી ધરતી, ઐતિહાસિક ધરતી. અને યાદ રાખજો, આજનો કાર્યક્રમ છે ને કાયમ માટે યાદગાર સાબિત થવાનો છે. લખવું હોય તો લખી લેજો.